નમસ્કાર દર્શક મિત્રો, યલગાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. જેતપુર પાવી પોલીસ સ્ટેશનના રેલવે ગરનાળા પાસે હાઈવે રોડ ઉપરથી કિંમત રૂપિયા 27,405નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓની પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય અને તે રીતેની સૂચના કરે. VS Gavit, police inspector, LCB છોટાઉદેપુરનાઓ સાથે એલસીબી સ્ટાફ પોલીસ માણસો સાથે જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે રેલવે ગરનાળા હાઈવે રોડ ઉપરથી બ્લુ કલરની મારુતિ સુઝુકી કંપનીની વેગેનર ફોર વ્હીલર ગાડીમાંથી ભારતીય દારૂ ઝડપી પાડવામાં આવ્યો. Bureau report, yalgaar news Gujarati, Ramesh સત્યની સાથે.